સીસીટીવી કેમેરાની મદદથી માંડવી પોલીસે પચાસ હજારની રકમ ભરેલું પર્સ શોધી આપીને માલિકને સુપરત કર્યું. પોલીસે સરાહનીય કામગીરી કરી.
પોલીસ એ પ્રજાનું મિત્ર છે એ ઉક્તિને સાર્થક કરતું માંડવીનું પોલીસ સ્ટેશન. માંડવી પોલીસના પીઆઈ ડીડી સિમ્પી સાહેબ અને સ્ટાફના માણસોએ આજે ખરા અર્થમાં સાબિત કર્યું છે કે પોલીસ એ પ્રજાનો મિત્ર છે. આજે મિત્રો મારી સાથે માંડવીના જ જાગૃત એક મહિલા એ આપણી સાથે છે અને એમના આજે છે તે પચાસ હજાર રૂપિયા માંડવીના ભરચક આઝાદ ચોક વિસ્તારની અંદર ગાડીમાંથી જ્યારે ઉતરતા હતા ત્યારે એ રકમ પડી જાય છે અને એમને શ્વાસ ચડી આવે છે અને હાંફતા તેઓ માંડવી પોલીસ સ્ટેશને પહોંચે છે અને માંડવી પોલીસ સ્ટેશને તેઓ ફરિયાદ કરે છે. એ બાદ શું ઘટના બની એ વિશે આપણે જાણશું. તો નમસ્કાર મિત્રો, હું આપની સાથે પરેશ જોશી. આપણે મળીએ માંડવીના જાગૃત મહિલા, એમની સાથે આપણે વાત કરીએ કે શું ઘટના બની. શું ઘટના બની બેન?
એટલે મારું નામ છે વીણા ડે, મીના ડે, અને હું રહું છું ગેબનશાહની દરગાહ કને. આજે અમારી વાસી ઈદ હતી, એના માટે અમે ગાડીથી નીકળ્યા અને આઝાદ ચોકની બાજુમાં પહોંચ્યા તો મારા પૈસા ખોરામાં ના હતા, પાકીટમાં પડી જતા, તો મને ગભરામણ થયું, ત્યાં હું બેસી ગઈ. પછી વિચાર આવ્યો કે આપણે માંડવી પોલીસ ચોકીમાં જઈ અને આપણે એવી રીતે વાત કરી. અમે વાત કરી તો પીઆઈ સાહેબને બધા અમારી મદદથી આ સાહેબો બધા કે કેમેરા ચેક કરી અને અમને બે કલાકની અંદરમાં અમારા પચાસ હજારની રકમ અમને અપાવી દીધું. અને આજે એવું થાય છે કે ના, માંડવીની પોલીસ ચોકીવાળા સાહેબો બધા સ્ટાફ અમારા માટે બહુ મહેનત કરી છે, એટલે આપણે થોડુંક એમને સપોર્ટ કરવું જરૂરી છે. કે કહેતા હોઈએ ને કે પોલીસવાળા કાંઈ નથી કરતા, કાંઈ નથી કરતા, પણ આજે સાબિતી કરીને દેખાડી દીધું છે કે અમારા પૈસા બે કલાકની અંદરમાં અમને મલાવી દીધું. એટલે બહુ આભાર અમે એમનું માનીએ છીએ માંડવી પોલીસ ચોકીનો.
ખાસ મિત્રો, આપણા માંડવી શહેરની અંદર જે હાલમાં જે માંડવી નગરપાલિકા અને માંડવી પોલીસ સ્ટેશનના જે પ્રયાસોથી જે સીસીટીવી કેમેરા લાગ્યા છે એ તીસરી નજર એ ખરેખર મદદરૂપ આજે બની છે. આપણે સીસીટીવી કેમેરા એ લગાડવા આપણા શહેરની કે ગામડાની અંદર જરૂરી છે. આપણા ધાર્મિક સ્થાનો હોય કે જાહેર સ્થળો હોય, આપણા ઉદ્યોગોના જ્યાં એકમો હોય ત્યાં સીસીટીવી કેમેરા કેમેરા લગાડવા અત્યંત જરૂરી છે. જેનાથી કોઈ ઘટના બને તો પોલીસને છે તે આપણે કામગીરીમાં મદદરૂપ બની શકીએ. તો કહેવાય આપને ઘણો બધો અફસોસ થયો અને તાત્કાલિક પોલીસ આપની સહારે આવી, તો શું કહેશો?
અમે સાડા બારથી કરી અને બે વાગ્યા સુધી પાણી કે ખાધા વગરના અમારા સાથે સાથે આ સાહેબ પણ હતા, બધા પાણી વગરના જ અમારા સાથે રખડતા હતા અને કેમેરાની સપોર્ટથી અમને પચાસ હજાર રૂપિયા મળી ગયા. એટલે અમે બહુ આભાર માનીએ છીએ કે અમારા સાથે પાણી પીધા વગરના જ પણ અમારા ભેગા જ ફરતા હતા ગાડીઓ લઈને.